બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય રણછોડ. આજે તારીખ થઈ છે 18/7/2025 અને આજે અમે કેલગરી છે. ગઈકાલની અમે રીલ નથી બનાવી કારણ કે અમે થાકી ગયા હતા, એટલે અમે ઘરે જ રહ્યા હતા અને સાંજે એક જણને ત્યાં અમે ડિનર કરવા ગયા હતા, જે પણ અમારા સબસ્ક્રાઈબર હતા, બરાબર છે. તો આજે અમે કેલગરીની ટૂર કરવાના છે. અહીંયા એક બે પ્લેસ છે જે તમને સારા જોવાલાયક છે અને કંઈક ક્રોસ આયર્ન મોલ કરીને છે, ત્યાં છે. અને ત્યાંથી પછી અમે સાંજે બરોડાના અમારા એક મિત્ર છે અને અમારા બાજુમાં એક છોકરી છે, એટલે જમાઈ કહેવાય, એને ત્યાં અમે ડિનર કરવા જવાના છે. દેવાંગભાઈ, કેવું રહ્યું?
જોરદાર.
જોરદાર. તો જો અમે બધા રેડી થઈ ગયા છે અને આજનું વાતાવરણ જો એકદમ સની વેધર છે. તો જો અમે કેલગરીના પીસ બ્રિજ પાસે આવી ગયા છે. પીસ બ્રિજ એટલે અમદાવાદનો જસ્ટ લાઈક અટલ બ્રિજ એવો બ્રિજ છે, પણ આ એક પીસ બ્રિજ તમે કોઈને પણ કહો તો એ તમને એમ કહે કે તમે કેલગરીમાં આવી ગયા છો એવું કહે. ભાભી, શું કહેવું તમારું?
હા, એવું લાગે છે. હવે બ્રિજમાં અંદર જઈએ, નજીક જઈએ એટલે ખબર પડે બરોબર.
પછી અહીંથી તમારે કેમ અમને લઈ જવાના છો તમે?
અહીંયા પછી I think એક મોલ છે.
Cross iron mall.
હે?
Cross iron mall.
હા, ક્રોસ આયર્ન મોલ છે, ત્યાં જવાનું છે.
અને પછી ત્યાંથી?
ત્યાંથી પછી એક ફ્રેન્ડના ઘરે ડિનર માટે જવાનું છે.
ના, ડિનર માટે નથી જવું, આપણે સાંજનું જમવા જઈશું.
ઓકે, સારું, ઓકે.
ભાઈ, અમે ડિનર માટે નથી, અમે ડિનર માટે ના પાડી દીધી છે, પણ અમે સાંજનું જમવાના ત્યાં એમને ઘરે જમવાના છે.
અને કાલે અમે પાછા જવાના છે Edmonton.
કારણ કે અમારી છોકરી પ્રાપ્તિબેન બહુ જ મિસ કરી રહી છે અને હમણાંની તો બહુ જ ગુસ્સે થઈ જાય છે પ્રાપ્તિ. એનું આ રૌદ્ર સ્વરૂપ આજે જ મેં જોયું છે, હમણાં 2-3 દિવસથી જ જોઉં છું એનું સ્વરૂપ. તો જો અમે અહીં આવી ગયા છે પીસ બ્રિજ પાસે અને આ જો અમદાવાદની સાબરમતી નદી છે એવું જ છે, અને સાબરમતી નદી કહેવાય ને પેલો સાબરમતીનો રિવરફ્રન્ટ.
નર્મદા, અમદાવાદમાં તો હવે નર્મદા આવી ગઈ છે.
હા, અમદાવાદમાં નર્મદાના જ પાણી છે ને દેવાંગભાઈ?
હા, હવે નર્મદા છે પાછું ના નારાયણ ડેમનું નર્મદાનું પાણી છે.
તો
કોઈને પણ પૂછી લેજો.
નર્મદાનું જ પાણી. તો આજનું વેધર કેવું છે ભાભી?
આજે વેધર સરસ છે, સની છે અહીંયા.
પણ રાત્રે સ્ટ્રોમ બતાવે છે. તો જો આ પીસ બ્રિજ કે છે કેલગરીનો, આખો આ લોકો એક રિવરફ્રન્ટ બનાવ્યો છે પેલી બાજુ ચાલવા માટે. જો આ લોકો આ રિવરમાં બોટિંગ પણ કરી રહ્યા છે. તમને ખબર છે કે આ રિવરની પણ એક હિસ્ટ્રી છે. હવે હિસ્ટ્રી શું છે મને નથી ખબર, પણ અમે ફાઇન્ડ આઉટ કરીશું તો તમને જતાં પહેલાં તો અમે ડેફિનેટલી અમે તમને
અચ્છા.
ચેતી એટલે કહી દઈશું કે ભાઈ શું આની હિસ્ટ્રી છે. કારણ કે રાણીનું રાજ હતું તો જે તે ટાઈમે રાણી અહીંયા છે ને, મને કોઈકે હમણાં એવું કીધું કે રાણી અહીંયા જ્યારે ફરવા નીકળી હતી ને ત્યારે એના હીરા મોતીને બધા સાથે નીકળી હતી, તો અહીંયા એનું આખું બસકો પેલો એ મોટું, હા, સંદૂક આખું અંદર પડી ગયું હતું, તે હજુ કોઈ લેવા ગયું નથી.
પડી ગયો હતો. ઓકે.
તો કદાચ અમારે ભાભી જાય તો સારું છે. શું કેવું છે તમારે?
ના, પણ તમને ખબર છે કે હું આ બધી મહેનતવાળી વસ્તુઓ.
તો આ મહેનતવાળી જ છે ભાભી, કે અંદર કૂદીને જવાનું અને અંદર નાવો.
ના ના, પણ એ કોઈનો માલ છે ને.
ના ના, કોઈનો કંઈ રાણીનો જ માલ છે.
હા, એટલે રાણીનો કહેવાય ને, નેચરનો તો નથી ને.
હા, એ વસ્તુ છે.
એટલે પછી આપણાથી ના લેવાય. આપણે ઉપર જઈને ભગવાનને મોઢું બતાવવાનું છે.
હા, રિવરફ્રન્ટ બનાવે છે દેવાંગભાઈ. જો આખું આ રિવરફ્રન્ટ જેવું જ બનાવી શકું. તો જો દેવાંગભાઈ ને ભાભી અહીંયા એની પર ક્રૂઝ કરી ચાલીને આવ્યા છે,
રિવરફ્રન્ટ
રિવરફ્રન્ટ પર ચાલીને આવ્યા છે. મને બોલવામાં થોડી તકલીફ પડે છે કારણ કે અમે રિવરફ્રન્ટ પર અમે ગયા નહીં ને, કારણ કે અમારે તો મોન્ટ્રિયલમાં એવો રિવરફ્રન્ટ છે જ નહીં. એટલે જઈને આવ્યા તો આપણે એમને પૂછીએ કેવું લાગ્યું, કેવું લાગ્યું?
જોરદાર. અમદાવાદના રિવરફ્રન્ટ જેવું જ છે, નાનું છે થોડું પણ સરસ છે.
ના ના, મોટું છે પણ.
લાંબુ છે, આમ આમ સાંકડું છે.
તો અમદાવાદમાં કઈ રિવર આવે છે?
નર્મદા.
સાબરમતી
હવે નર્મદા થઈ ગઈ.
હવે આ નર્મદા કે છે સાબરમતી?
કહેવાય તો સાબરમતી જ ને ભાઈ, પાણી
હવે નર્મદા, હવે નર્મદા.
નર્મદાનું પાણી, નર્મદાનું પાણી છે એટલે તે
નર્મદાનું આવે,
મોદીએ
એ છે.
રિવર તો સાબરમતી જ કહેવાય.
એટલે હવે 24 કલાકની તો સુકાઈ જતું હતું, પણ હવે મોદીએ નર્મદાનું પાણી છોડ્યું એટલે
શું કઈ જતી હતી?
પાણી નર્મદાનું કહેવાય, નદી સાબરમતી કહેવાય.
હવે ના, હવે બધા નર્મદા જ કે છે.
હા, અને આ કેલગરીની નદી કહેવાય, બરાબર છે?
ઓકે, વોટ એવર તમને. ઓકે.
આ કેલગરીની નર્મદા નદી છે. જો આ એક ઝાડ છે અને આ ઝાડમાં નાના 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 ફળ ઉગ્યા છે. આ ફળની એક ખાસિયત છે. તો જો આ દેવાંગભાઈ સાયકલ લઈને આવી ગયા છે, બ્રેક મારજો ધીરે રહીને. તો જો આ ભાભી ફર્સ્ટ ટાઈમ ઈ સ્કૂટર ચલાવી રહ્યા છે. ચાલે ભાભી? પેલું એક્સિલેટર તમે નહીં દબાવતા? હા, પણ દબાઈ રાખવાનું, છોડવાનું નહીં. દેવાંગભાઈ જો બતાવે છે, જો ધક્કો મારવો પડે.
જોજો.
તો ભાભી, તમને આ ઈ બાઇકનું એક્સપિરિયન્સ કેવો લાગ્યો?
એક્સપિરિયન્સ તો બહુ જ, એટલે મને ચલાવવાનું બહુ મન છે, પણ અમે અત્યારે આટલું બધું વોક કરી આવ્યા એટલે મારો પગ દુખી રહ્યા છે.
પણ
હવે તરુણભાઈ સાયકલ ચલાવી રહ્યા છે જિંદગીમાં પહેલી વાર. અમારો પણ 1 કલાક થઈ ગયો છે અહીંયા, એટલે હવે પાર્કિંગ ફક્ત અમારું 2 કલાક માટેનું જ છે, એટલે અમારે હવે જવું પડશે અહીંયાથી.
અમે ઈ સ્કૂટર ચલાવીને આવ્યા છે અને ઈ સ્કૂટરમાં અમે બધાએ ટ્રાય કર્યો છે, સિવાય એક મેમ્બરથી.
ના, મેમ્બરે ટ્રાય તો કર્યો, થયું નહીં એમ.
ટ્રાય કર્યો છે પણ થયું ના, થયું તો કશે, પણ થોડા પગ થોડા વધારે દુખવા માંડ્યા છે.
હા,
ભરૂચા સાહેબ, તમને આનો એક્સપિરિયન્સ કેવો લાગ્યો?
જોરદાર.
તો તમારે શું ઇન્ડિયા લઈ જવી છે આ ઈ બાઇક?
આપણે ત્યાં રસ્તા સારા હોય તો ચલાવો.
રસ્તા હું હારા જ છે ને આટલા તો મોદી સરકાર આટલા સરસ.
હવે હું
હા,
ખડક અત્યારના રસ્તા તમે જોયા નથી ઇન્ડિયાના. તમે આવો અને જુઓ તો તમને ખબર પડે કે કેવા રસ્તા છે.
એવું છે. તો જો અમે કેલગરી ક્રોસ આયર્ન મોલમાં આવી ગયા છે, બરાબર છે. મોલ સારો છે પણ સિટીથી બહાર છે, બહુ જ મોટી સ્પેસ છે. અને હવે અમે અહીંથી જઈ રહ્યા છે બેક ટુ પેવેલિયન, અમારા એપાર્ટમેન્ટ પર, ઘરે આરામ કરીને. કપિલ હે આ બાજુ જ આપણી ગાડી.
ભાઈ આપણી
જો ભાભી, આ હમર હમર.
અમર.
હા, હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય રણછોડ બધાને. આજે તારીખ થઈ છે 19/7/2025 અને આજે અમે કેલગરીથી એરબીએનબી જે બુક કરેલું હતું તે ચેકઆઉટ કરી રહ્યા છે અને અમે અહીંથી જઈશું Edmonton. Edmonton થી અમારી 5 વાગ્યાની ફ્લાઇટ છે, પણ તે પહેલાં તમને અહીંનું એરબીએનબી અમે જે બુક કરેલું એ બતાવી દઉં. જુઓ, બે એસી પણ એને મૂક્યા છે, ફૂલ્લી ફર્નિશ છે. એ બધું જ અહીં રાખ્યું છે. તો જો અમારી ટૂર ચાલુ થઈ ગઈ છે. આજે આ ટૂરનો મારો છેલ્લો દિવસ છે. બેક ટુ મોન્ટ્રિયલ જવા નીકળ્યા છે. અમે એરબીએનબી ચેકઆઉટ કરી અને દેવાંગભાઈને અને ભાભીને મેડિસિન લેવાની હતી, એટલે અહીંયા અમે ખાલી જસ્ટ બેગલ ખાધું છે ટીમ હોટલમાં, બરાબર છે. હવે અહીંથી અમારો જર્ની ચાલુ થશે Edmonton ની. Edmonton નો રસ્તો મે બી 2.5 અવરનો છે, એરપોર્ટ અને મોલનો 3 કલાકનો રન છે. તો બાકીની વીડિયો તમે આગળ કન્ટિન્યુ કરતા રહેશો. તો જો અમે આ Edmonton જવા નીકળી ગયા છે.
અને અમે જે મોન્ટ્રિયલથી Edmonton આવવા જે ભૂલ કરી હતી કે જમવાનું કદાચ અંદર પીઝા બીઝા મળશે, નો ડાઉટ હતું, પણ વેજીટેરિયન ઓપ્શન ઓછું હતું. એટલે અમે અહીંથી અહીંયા એડમિન્ટનમાં સંકલ્પ છે ત્યાં આગળ સાઉથ ઇન્ડિયન ખાઈને અમે પછી એરપોર્ટ જઈશું અને એરપોર્ટમાં કદાચ અમે જોઈશું, જો અમારી પાસે ટાઈમ હશે તો ત્યાં નજીકના કોઈ મોલમાં જઈશું. પણ તે પહેલાં અમારે બધું ગાડી સાફ કરાવવાની છે ને બધું કરવાનું છે. એટલે હવે અમે જોઈએ કેવો ટાઈમ રહે છે એ પ્રમાણે પછી આગળનો પ્લાન કરીએ છીએ. પણ અત્યારે અમે બપોરનું ડિનર લંચ કરવા માટે સંકલ્પમાં જઈશું. તો જો અમે આ એડમિન્ટનવાળા રોડે જઈ રહ્યા છે, કેલગરીથી Edmonton. કેલગરીથી Edmonton I think airport 260 કે 270 કિલોમીટર છે, એટલે લગભગ તમારે 2.5 2.75 કલાકનો રન થાય છે. પણ રન રોડ સારો છે, બધું જ સારું છે. જુઓ, જો અમે છે ને આજે સવારે જે અમે નીકળ્યા હતા કેલગરીથી Edmonton જવા, ત્યારે વેધર બહુ જ સની વેધર હતું, બરાબર છે. અને હમણાં સડનલી વેધર આખું ચેન્જ થઈ ગયું. આની ઝીરો વિઝિબિલિટી હતું, પણ અત્યારે થોડુંક વેધર થોડું સારું દેખાય છે, પણ એકદમ ઝીરો વિઝિબિલિટી થઈ ગયું હતું, લો વિઝિબિલિટી અત્યારે જોયું. એટલે અમે આખા અમારી ટૂરમાં અમે તમને કહેતા હતા કે 3 ડબલ્યુમાંથી 2 ડબલ્યુનો ભરોસો ના થાય, એમાં એક આવ્યું વેધર, બરાબર છે. જુઓ કલાક પહેલાં કેવું વેધર હતું ને અત્યારે જુઓ. તો જો અમે Edmonton એરપોર્ટ પાસે આવી ગયા છે અને અમારી પાસે થોડો ટાઈમ હતો તો અમે કોસ્કોમાં ગયા હતા અને કોસ્કોમાંથી થોડીક ઘણી અમે કંઈક શોપિંગ કરેલી છે દેવાંગભાઈ માટે. અને અમારે એમાં થોડો આમ તેમ થોડો ઝઘડો થઈ ગયો હતો, બોલાચાલી થઈ ગઈ હતી. પણ એ તો હવે કેવું છે કે જ્યાં પ્રેમ હોય, પ્રેમ ભાવ હોય ત્યાં બોલાચાલી થતી જ રહે છે. તમારે શું કેવું છે?
બરોબર છે, એ ગાળ તો બોલવી જ પડે પછી બોલા ચાલ.
હા દેવાંગભાઈ, આ ખબર નહીં આજે કેમ જલ્દી જલ્દી ચાલે છે, ખબર નથી પડતી. તો જો અમે આ મારી જે રેન્ટલ કાર હતી એ પાછી અમે રિટર્ન કરી દીધી છે અને એ લોકોએ કશું આજુબાજુ જોઈને પ્રોસેસ પતાવી અને સાઇન આઉટ લોકઆઉટ કરી નાખ્યું છે. એટલે હવે અમે ફ્રી થઈ ગયા છે. હવે અમે અહીંથી જઈશું Edmonton મોલ ફરવા. બહુ મોટો મોલ છે, કેનેડાનો લાર્જેસ્ટ મોલ છે, તો ત્યાં જવાના છે. તો જો અમે આ Edmonton ટર્મિનલ એરપોર્ટ પર આવી ગયા છે. આ એનું એરપોર્ટ છે. બરાબર ને? શું વાંધો છે? હજુ બહુ વાર છે. આ જો આ દેવાંગભાઈને બહુ ઉતાવળા મોન્ટ્રિયલ જવાની આવી ગઈ છે. દેવાંગભાઈ, તમારી ટ્રીપ કેવી રહી?
જોરદાર, એકદમ ફર્સ્ટ ક્લાસ, કોઈ પ્રોબ્લેમ નહીં.
જોરદાર રહી? ખાવાનામાં કોઈ પ્રોબ્લેમ તમને?
બહુ જ સરસ.
તમારી હેલ્થ કેવી રહી?
મારી હેલ્થ સારી છે.
સારી છે. તો જો અમે આ અહીંથી હવે અંદર ટર્મિનલ પર જઈ રહ્યા છે, બરાબર છે. આ પોર્ટરનું છે. હવે એર કેનેડાનું આપણે ફરીશું તો એર કેનેડાનું મે બી પેલી બાજુ હશે, તો અમે પાછા પેલી બાજુ જઈશું. આને શું કહેવાય ભાભી? આને શું કહેવાય?
કોને?
આ જે બધું છે એને, આપણે જે જઈ રહ્યા છે એને એરપોર્ટ ના કહેવાય.
એરપોર્ટ, એરપોર્ટ, હવાઈ અડ્ડા.
હા, હવાઈ અડ્ડા કહેવાય છે, બરાબર છે. જો અમે જઈ રહ્યા છે હવે અંદર.